જવું પડશે મારો પર્સન પાસે સલાહ. પર્સન પાસે જાવું તો પડશે, પૂછતા આવું ચમ ચમ મારા પેલા ઘડિયા કોમ કરતા હતા. ફુવારા કરાવવાનું કેવું છે, આમ તો ચારા કુટી કુટી કંટાળી ગયો. પર્સન,
હા.
એ પર્સન,
હા હા, બોલો બોલો.
આપણે ફુવારા કરી આલો કે હું તો નહીં કરી કેતો હવે હું કોમ. હા,
એટલે શું નહીં કરી કહેતો?
નહીં કુટી ગયા તો હવે તો પેલો તો હતું પાવડો, હવે ચેમ ચેમ કરવો કોમ, આખો દાડો થાકા પર આવે.
મોસમમાં કાલ આવજો થોડો.
ઉઘડી લાવો રો.
હા, લાવો.
હેડી પાછો કે નહીં હવે?
બસ હળવા હળવા ફરે છે.
એમ
હોવે.
તો તમે પેલા જે શું કામ કરતા?
ચોડ્યા બધા કરે એમ.
બધા તો હાલના તો કોઈ કરી ન કહેતા.
અલ્યા શું કોઈ ન કરી કહેતા? અમે તો મને 60 વર્ષ છે.
હા.
પેલા છે ને, અમે ઠેઠ કુવામાંથી પાણી કાઢતા.
હા, કુવામથી?
હોવે.
કુવામથી ચેમ ચેમ કાઢતા? અમે તો ચા પાલમાં છે અમારે એવું પાલ કે કુવામથી પોણી ચેમ ચેમ કાઢતા એમાં કહો તો ખરા ખબર પડે.
અને ઠેઠ કુવાની કોની ઉપરથી તંખો મારતા, ડાયરેક્ટ કુવામાં પડતા અને કુવામાંથી વળી બહાર આવતા.
એટલે ઓલી મશીન હેડ તો એના પટા સડાવતા હશે.
હોવે.
એમ?
હોવે. અને અત્યારે તો તમે છો ને, કુંડી મેં નથી ઉતરી ગયા આ કુંડી મેં.
હા, કુંડીમાં?
હા.
ના માવડો, અમે ના ઉતરી ગયો. આ તો માવડો કાઠો કોમ આવ્યો હવે અમારા રાજમાં તો ખૂબ કાઠું આવ્યું છે.
એટલે તમે ક્ષમા પ્રમાણે તમે બધા બગડ્યા છો છો.
હા,
આ શું પેલું બધી સુવિધા બધી હારી હારી થાય જાય છે કે તમે છો ને એ નેદાળ થયા જો છો.
ઓવે ઓવે. પણ માવડો હવે ફુવારા આપણે કરી નાખશે એટલે.
એટલે ખૂટે એમ ખૂટે દા ન ખાવ તો નેદાળ થઈ જાય. હોય.
કેટલા ઘડી કૂટું
તો તારે છે ને કોમ ના કરે ને, પાવડા થોડાક આમ મહેનત ના કરે ને, તો શરીરમાં છે ને લોહી ગતું ફરે જ ના.
હા હા, એમ
હોય. અને આ ફરતો લોહી થઈ જાય.
ફરતું એમ.
હોય.
તો તમે શું ખોરાક કરતા પેલા? અમારે તો ખોરાક મૂળ તો છે જ નહીં આવા આ જમાનામાં તો કોઈ.
એટલે અમે તો પહેલી છે ને વહેલી વહેલી તો જે ખાતા.
જે
હોય.
બીજું
ચા તો અમે કતું પીતા જ નહીં.
તો અમે તાર ચા પી પીને હાવ તૂટી ગયા.
એટલે
તાપ ચમ આટલો લાગે છે?
એ તમને બધું લાગે તાપ.
હા
અમારે છે ને કોઈ પેલું કશું નતો. અને તમે તો ગોતો એસી પછી જો ચક ઝાડા હેઠે પેસી.
હા હા, એમ માવડો અમે તો ગરમી ના ખમી ગયા.
હોય. અમે તો રાજ પરોડિયા કરતા પેલો.
રાત પરોડીએ
હોય.
તો માવડો તમે તો ખાસી ઉંમર શીપેરી તમને તો 60 દેવા.
મને 60 જેવો છે. હોય.
અમે તો હવે કેટલા વર્ષના હશે? 30 32.
એટલે હવે આ તો હવે થોડોક પોગમ થોડોક વાજ આવવા મળ્યો.
હા
નકર એટલે હું તો ઠેઠ આ ક્ષેત્રમાં આ છેડાથી પાળી લ્યો ને તો ઠેઠ હોમાં છેડા નીકળતો.
હા, એમ
હોય.
ના રે, અમે તો ખાલી કેટલા પોસ ફૂટીને જ જઈ ગયા હતા, થાચી રહ્યો.
એટલે તમે છે ને ચામાં ચામાં તૂટી જા અને ચા પીવો ને તો વહેલી એક રકમી પીવો.
હા હા, અમે તો દાડામાં 4 વખત ચા પીવા.
એટલે એમ ના કોબા પછી તૂટી જ જો કે.
માવડું તો અમે ત્યાં એમ ને એમ તૂટી ગયા કોણ.
હુવે
અમે તો ચા ઘંટિયાની ખબર હતી આવી કે મારા ઘંટિયા બધું આવું કરતા. તો મારા ઓલા આ ભંઠિયા ની બધા તમે કાધેલા હશે,
હુવે
બધું કાધેલું,
હુવે પેલા પેલા હતા ખૂબ હતા કંઠિયા અને ખાતા ખૂબ ભંઠિયા.
મકઈ મકઈ. હા, તો માવડો હવે ઉભા થઈ ગયો કે નહીં?
હેડે હળવા હળવા.
એમ જડો આપણે ખેતરમાં જોતા ભાડા તમે વાતાવ ખોડ ઉજ્યું છે કે કોક તમે નિકાલ કરી આલો મન તો.
હુવે હા હડા તા કરી આલો. આપણે અમે છે ને પેલા તો પટાટા બાવટાથી વાવતા,
હા, હવે તો મશીન નીકળી ગયું છે ને.
એટલે ભાલે મશીન તેમાં અહીંયા તમે પછી કોમ કરતા જોર આવે બધું પાળી પાળીને.
હા, એમ
હોય
તો માવડો હવે તો હવે શું કરશે કો?
બધું સારું થાય જાય, સુવિધા સારી થાય જાય, એમ તમે આધાર થયા જો છો.
હા હા, ઈ માડી ઈ વાત ખાસી ખરી વાત.
મારી વાત હાસી કજી ના પડે પાસી.
હા, મારી તો ખરી વાત હો. કંઠિયાની ગાડો પાછો વાલે એટલે અમારે તો થોડો મગજમાં વિચારવું પડે.
હોય
કંઠિયાની ગાડો પાછો વાલે, આ તો પેલા કંઠિયાની વાતો છે પાછી, તમને યાદ હશે
હોય હોય યાદ છે ને તારે?
હશે યાદ, થોડું થોડું હશે. બટાકા રેડી છે ને મારે?
હોય રેડી છે.
આ તો હું તમારી પાસે સલાહ લેવા આવ્યો હતો કે માવડું વાયસ છે પણ શું
થોડીક મહેનત કર, મહેનત કર, મહેનત.
મહેનત તો ઘણી કરું છું, પણ હવે તો હા સાડા પર શું મહેનત કરું.
જેઠા ઉપર બેસી નથી રહી, મહેનત કર. ચાનો ઓછો રાખ, ઓછો રાખ.
ચાનું ચા તો છે પીવું છું એટલો બધો,
હોય તો જેમ સાડે. હા
એક એક રકે બી પીવું છું, પણ 4 ટેમ દાડાનો પીવું છું.
એવું છે એમ.
હા
અને હવે છે ને થોડોક મથવાનું વધારે રાખ અને સોયલા ઓછા ગોચ ઓછા.
હા હા, સોયલા
હોય
સોયલા તો હવે મારું પણ ગરમી પડે પણ એ કારણે કોમ નથી કરી કહેતા અમે. હવે આ દવાઓ આવી ને દવાઓ.
તો હા હું છે ને પેલા તો ખાલી આવી આવી તો હું ખાલી વાડે જ ખૂજી જતો બોછા પાકે.
હા બોલો. હા, બોજા પગે તો મારો ખાસો ઘંટીયો
હોય તારે
અને કેટલો ઉડવાનું તો પાછો નહીં પડતા હોય ને.
એટલે ભલ ભલા પડે પાસા.
એમ
હોય
માવડો આ તો ખૂબ ઊંચું ના કહેવાય.
એ બચા પાકે ખૂજી જાતો.
આ તો હશે લગભગ જેટલું ખબર છે, 500 ફૂટ જેટલું જ હશે.
અને ઉડતો ને તો તમારો કોઈ આવે જ ના.
હા, અમે
મને તોતા નથી કરાય અને એ બે એમ કર્યા જાય ને મને હેડવા દે હવે.
ઊભા નહીં રહી ગયા હોય ને હવે.
ના, હવે હેડવા દે.